જામનગરના વાંકાનેરના ભીંગુડાથી દ્વારકાધીશના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો છે. ફલ્લા પાસે ફોરવ્હીલ અને ટક્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ટ્રેક્ટરમાં બેસેલા 18 જેટલા લોકોને ઈજા પહોંચી છે, જ્યારે એક મહિલાનું મોત થયું છે તો એક વૃદ્ધની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત તમામને જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
મારું નામ બચુભાઈ. હવે અહીંયા આવતા ફલું તે ગામની ત્યાં આગળ ટ્રેક્ટરને લારીને આમ મારી દીધો ગાડીવાળાએ, એટલે પલટી મારી ગઈ. જણા તો 13-14 જણા છે. મને બહુ અમે પાછળથી આવ્યા.
લાગ્યું કેટલાને એમાં?
એમાં લાગ્યું તો લગભગ ને આવી ગયા એમ તો થોડા થોડા અંદાજ પાટા ટૂંકા.
કોઈનું મોત છે એમાં?
હે?
કોઈનું મોત?
હા, એક બહેનનું મોત. ભીંગુડાથી આવતા હતા ને દ્વારકા જતા હતા દર્શન કરવા માટે.
શેના માટે?